સુરત જિલ્લા કક્ષાની છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કામરેજ તાલુકાના વાવ સીઆરપીએફ મેદાન ખાતે થશે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને યોજાશે પ્રજાસત્તાક ઉજવણી સમારોહ. સુરતમાં શુક્રવારના રોજ આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરીની પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને કામરેજ તાલુકાના વાવ સીઆરપીએફ મેદાન ખાતે થશે. તારીખ છવ્વીસમીએ સવારે નવ કલાકે ગરિમાઈ ધ્વજવંદન સમારોહ યોજાશે. જે સંદર્ભે કલેક્ટર જિલ્લા કલેક્ટર શ્રી આયુષ ઓકના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક પર્વની ઉજવણીની પૂર્વ તૈયારી અને આયોજન અંગે અમલીકરણ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. વિવિધ અમલીકરણ સમિતિઓની રચના કરી મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, સ્ટેજ ટેબલો, સાંસ્કૃતિક કાર્યક્રમો, શ્રેષ્ઠ કામગીરી બદલ ઇનામ વિતરણ સહિતની વિવિધ કામગીરીની સોંપણી કરવામાં આવી હોવાની વિગતો કલેક્ટરશ્રીએ આપી હતી. નોંધનીય છે કે ધ્વજવંદન બાદ જિલ્લા પોલીસ, એસઆરપી, હોમગાર્ડ દળ, એનસીસી, ગૃહરક્ષક દળ પ્લાટૂનો પરેડ અને માર્ચ પાસ્ટ યોજાશે. જિલ્લા કક્ષાની આ ઉજવણીના ઉપલક્ષ્યમાં તાલુકાની વિવિધ સરકારી કચેરીઓ, સર્કલોને રોશનીથી શણગારવામાં આવશે. આ પ્રસંગે શિક્ષણ, ડીઆરડીએ, આરોગ્ય સુરક્ષા, વન વિભાગ, મહિલા અને બાળ પોષણ વગેરેના ટેબલોનું નિદર્શન, રમતવીરો તેમજ શિક્ષણ ક્ષેત્રે ગત વર્ષમાં પ્રથમ આવેલ તેજસ્વી પ્રતિભાઓનું સન્માન કરીને તેમણે પ્રોત્સાહિત કરાશે. ધ્વજવંદન બાદ જિલ્લા પોલીસ, એસઆરપી, હોમગાર્ડ દળ, એનસીસી, ગૃહરક્ષક દળ પ્લાટૂનોની પરેડ અને માર્ચ પાસ્ટ યોજાશે. યોગ તેમજ દેશભક્તિને આવરી લેતી વિવિધ કૃતિઓ નિદર્શનો કરવામાં આવશે. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી કે વસાવા, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, તાલુકા મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ સહિત અમલીકરણના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.